એક તરફ ખેડૂતો કુદરતી આફતથી પરેશાન છે, એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમ આયા છે. ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે, જે તકલીફ છે, જે દર્દ છે, પીડા છે, એને વાચા આપવા માટે કોંગ્રેસે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે.
કમોસમી વરસાદને કારણે ખેડૂતોનું નુકસાન આખા ગુજરાતને ખબર છે. એના પછી શું થઈ શકે, તમે ને હું શું કરી શકીએ? આપણે સાંત્વના આપી શકીએ, એમનો અવાજ બની અને એ અવાજ લોકો સુધી પહોંચાડી શકીએ. સત્તા પક્ષ પોતાનું કામ કરી શકે, એટલે સરકારને જે નિર્ણયો લેવાના છે એ નિર્ણયો એ લઈ શકે ખેડૂતો માટે. વિપક્ષ શું કરી શકે? તો વિપક્ષ વિરોધ કરી શકે, ખેડૂતોનો અવાજ વધારે મજબૂતાઈથી સરકાર સુધી પહોંચાડી શકે. અત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને એવા પ્રયાસ કરી રહ્યા છે કે ખેડૂતો માટે, ખેડૂતોની અત્યારની જે સ્થિતિ છે એના માટે સરકાર પાસેથી જે એટલે કમોસમી વરસાદના વળતરથી લઈને એમના પાક વીમાના મુદ્દાથી લઈને ખેડૂતોના જેટલા પણ મુદ્દા છે એ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે. કોંગ્રેસ દ્વારા અત્યારે જન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. ટ્રેક્ટર પર બેસી અને નેતાઓ હવે ગામડે ગામડે ફરી અને ત્યાંના ખેડૂતોની પરિસ્થિતિ બતાવવાના છે. યાત્રા કેવી રહેવાની છે? તો સોમનાથથી લઈને દ્વારકા સુધી સૌરાષ્ટ્રનો મોટાભાગનો પટ્ટો કવર થઈ જાય એવી રીતના યાત્રા કોંગ્રેસ કરવાનું છે. ગઈકાલે શક્તિસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ કરી અને આખી માહિતી આપી. કોંગ્રેસના મોટામાં મોટા નેતાથી લઈને સામાન્ય કાર્યકર્તા સુધી બધા જ ખેડૂતોને મળવા માટે પહોંચવાના છે. પણ પ્રશ્ન એ થાય છે કે આનાથી ખેડૂતો માટે શું બદલાશે? આજે યાત્રાની શરૂઆત થઈ. વેરાવળ અને સોમનાથની આસપાસ બધા જ ગામડાઓમાં ખેડૂતો પાસે અમિત ચાવડાથી લઈને લાલજીભાઈ દેસાઈ અને બીજા કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા છે. જ્યારે યાત્રા પછી જે સંબોધન આપવાનું હોય એ સંબોધન અમિત ચાવડા જ્યારે આપી રહ્યા હતા ત્યારે એમને એવું કહેવું હતું કે સરકાર અત્યારે માવઠું છે, એનાથી ખેડૂતો દુઃખી છે અને સરકાર જૂઠી છે, એવું એમનું કહેવું હતું. અને સાથે જ સરકારે કે કયા મુદ્દાઓ ઉપર ધ્યાન દેવું જોઈએ જેનાથી ખેડૂતોની અત્યારની પરિસ્થિતિ બદલાઈ શકે એ વિષય પર વાત કરી છે. તો આજે પહેલો દિવસ હતો જન આક્રોશ યાત્રાનો. આ પહેલા દિવસે કોંગ્રેસે શું કર્યું, કયા કયા ગામડાઓ ફર્યા, કયા કયા ખેડૂતોને મળ્યા અને ત્યાંથી એમણે શું કહ્યું છે તે બધા પર કરીએ નજર.
પહેલી વખત નહીં પણ છેલ્લા 5 વર્ષમાં જોઈએ તો ક્યારેક કમોસમી વરસાદ થાય છે, ક્યારેક અતિવૃષ્ટિ થાય છે, ક્યારેક પૂર આવે છે અને ક્યારેક સરકારની ખોટી નીતિઓને કારણે, ખોટા વહીવટને કારણે, ભ્રષ્ટાચારને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય. અને હવે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડે છે, ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂત આત્મહત્યા કરે છે અને જો સરકાર તરત મદદમાં નહીં આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કારણ કે એક તરફ ખેડૂતો કુદરતી આફતથી પરેશાન છે, એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમ આયા છે, ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે, જે તકલીફ છે, જે દર્દ છે, પીડા છે, એને વાચા આપવા માટે કોંગ્રેસે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આ ખેડૂત આક્રોશ યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છીએ અને સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ભ્રમણ કરીને 13મી તારીખે દ્વારકામાં એનું સમાપન કરીશું. આ તો શરૂઆત કરી છે અને અમારી સ્પષ્ટ માગણી સરકાર પાસે વારંવાર રહી છે કે આ તકલીફના સમયમાં જે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે એના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને સાથે સાથે જ્યાં તકલીફનો સમય છે અને વારંવાર આવું થાય છે ત્યારે પાક વીમા યોજના સરકારે પોતે તાત્કાલિક શરૂ કરવી જોઈએ. સરકાર કોઈ મદદ તો કરતી નથી, દેવા માફ કરતી નથી, પાક વીમા યોજના માફ શરૂ નથી કરતી, જમીન માપણી રદ નથી કરતી અને ફક્ત ટેકાના ભાવે ખરીદી કરીશું એવી જાહેરાતો કરીને ખેડૂતોને સ્વપ્ન બતાવે છે.